એટલે કર્તવ્ય છે આપણું, એ પૂરું કરવાનું બાકી. જય સીતારામ. મારા લાખો ચાહકો છે દુનિયામાં. એક ચાહકના ઘરે હું ગયો, મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બેથી ધોયા નહોતા, એને ખબર નહોતી કે હકાભાઈએ પોતાના પગ બેથી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે, બતાવું તો વાંધો નહીં, તો વાંધો નહીં. મૂકો તાસમાં. મારા દીકરા એવો કહીશું એવો કહીશું, પાણી થઈ ગયું કાતર નાગના ઝેર જેવું કારું મહેશ. મેં કીધું હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નહોતો, એટલો બધો આશિક નહોતો. એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, હરોમાં ઝાડ ભરી ગયું. બોલો, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, પણ ચાલે છે. આને કહેવાય કૃપા. તમને જ્યારે કાંઈ ન આવડતું હોય અલ્પેશભાઈ, તમે આગળ વધવા માંડો ત્યારે એમ આપણે નહીં માનવાનું કે આપણને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું ત્યારે તમારો ધંધો હાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું કે મારો ધંધો હાલે છે, મને કંઈ આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે મા બાપના આશીર્વાદ હોય તો ભલે, ગુરુના આશીર્વાદ હોય તો ભલે, અને તમારી કુળદેવીના આશીર્વાદ હોય તો ભલે, કોઈક શક્તિ છે તમને ધક્કો મારે, તમે આ સુધી પહોંચો નહીં. એમ દસ વાર જોક હું આ સ્ટેજ માથે ચડ્યો છું, મને ખબર નથી કે આગળ કેટલા જોક્સ બોલવા, મને શું આવડે કે ના આવડતું. આ કોઈક શક્તિ છે જે હકાભાને ધક્કો મારે છે ને કાંઈ હજુ પહોંચ્યા ન હોય. આ મુદ્દો સાહેબ, મને ખબર નથી હું કલાકાર કેવી થઈ ગયો. હું વિચાર કરું છું આ ધંધો એવો મસ્ત ભગવાને મને ગોતી દીધો છે, આવો ધંધો મેં ક્યાંય જોયો જ નથી. એક રૂપિયાનું રોકાણ નથી, વિચાર તો કરો. આમાં એક જોડી કપડાના આ સાલ લઈને ત્યાં હાલતા. કદાચ મારા અહીંયા લાખ રૂપિયા નક્કી કરે, મને એક રૂપિયો ન આપે તો મારું જાય શું? પણ આપી દેશે. ખાલી વાત કરું છું, સાચું ન માનતા ટ્રસ્ટ વાળા. આ તો ખાલી દાખલો આપ્યો, ધંધો સારો છે, આમાં નુકસાન નથી, ના પાડો તોય તે સાગરભાઈ આપી દેશે. કલાકાર બી બહુ જાય કે નહીં આપે તો. આ કાઠિયાવાડ છે, આપણા કાઠિયાવાડ જેવું દુનિયામાં કોઈ છે જ નહીં. અદ્ભુત છે. ગુજરાતમાં જન્મ લેવો એ ભાગ્યની વાત છે, એમાં કાઠિયાવાડમાં જન્મ લેવો એથી વધુ ભાગ્યની વાત છે. આ મુદ્દો સાહેબ. અને હું તો હીરા ઘસતો હતો, ઘંટી તો આવતો હીરા ઘસતો હતો, આઠ પહેલા ડબલ ખાયડું આવતી હતી, અંદર જીરમ આવતી હતી. મને એવી શરમ આવતી હતી ને કે આવું બધું જીમ આવે છે હીરામાં. બહુ દુઃખ થયું મને જીવનમાં, હવે ન આવવું જોઈએ, પણ આવ્યું. પછી મેં હીરાને કીધું, હે હીરા મારા વીરા, હું તને બાય બાય કહું છું. અને પછી થયો કલાકાર. અમારી પાછળ એક ઉપમા લાગે છે કે હકાભા ગઢવી તો સાહિત્યનો બેતાબ બાદશાહ, માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતાબ બાદશાહ, ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતાબ બાદશાહ. આ અમારી ઉપમા છે. અમને ક્યાંક રજૂ કરે એટલે એમ કે હવે હકાભા ગઢવી આવશે જેને સાહિત્યનો બેતાબ બાદશાહ કહેવાય. પણ અમને ગોધરાઈ ગયો, મને અલગ ઉપમા આપી લોકોએ કે હકાભા ગઢવી આવ્યા છે જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં કીધું ભાઈ સાંઠ નો કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારા ગામમાં સાંઠ મોટો હોય. બોલો, હું એક કલાક અહીંયા સાંઠ થઈને બોલ્યો. પછી જો સાસણગીરમાં અહીંયા મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવડ્યો જ નહીં. એ કે હવે આપણે હકાભા ગઢવીને સ્ટેજ માથે રમતા મૂકી. કે મેં તો પેલા હું મેરીમાંનો બોકડો છું, સલાહ રજૂ કરો, પણ રમતો શું ના મૂકો છો? મારા બાપુએ મને રમતો મૂક્યો, બહુ થઈ ગયું, તમે રમતો મૂકશો? સાતસો વીઘાનો માલિક હતો હું. મારા બાપુ પાસે સાતસો વીઘા જમીન હતી, પણ મારા બાપાએ તળિયા ઝાટક કરી નાખી. અત્યારે અમારા પાસે એક વીઘો જમીન હતી, મારું હાથ બારમાં નામ નથી. બોલો, મારા બાપુનું એક જ કામ હતું, વેચી નાખવું બધું. આવ્યા ને વેચવા જ આવ્યા હતા, ગમે વેચી જ નાખતા. એ તો મરી ગયા ને કે મને વેચી નાખે, હું બચી ગયો, હું બચી ગયો. <clears throat> બાપુ એ કે બોલો વેચી નાખવું. એક બે મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં બધા સોદાગર હતા. મન કે લે વેચનું કરતા હતા. મેં ના, મારા દીકરા વેચ વેચ જ કરતા હતા, કોઈ લીધું જ નહીં. હમણાં મને એક મદારી ભેગો થયો, મને કે રામ રામ દરબાર. રામ રામ. કયો ગામ બાપુ? મેં કીધું હરમડા. કોના દીકરા છો બાપુ? મેં ચંદુભાનો. ચંદુભાની વાત ન થાય બાપુ. મેં પાછું ચંદુભાઈ શું કર્યું? અરે બાપુ કઈ નથી કર્યું. કે તો રાજા માણા તો પચાસની નોટ હાથમાં આપણી રજવાડું હતું બાપુ તમારા ઘરે. શું લેવા ખોટું બોલે? વીસ વર્ષ પહેલા અમારા ઘરે અજવાળું નહોતું, હમણાં લાઈટું આવી કીધું. રજવાડાની વાત જવા દે કીધું. મને કે બાપુ એક કામ કરો, આ વખતે વરસાદ થારો થવાનો છે, ગવાર વાવો. પછી ખોબામાં વાવું? પૂછ તો ખરો, હાથ ભરમાં નામ નથી, ગવાર ક્યાં વાવું? સ્ટેજ માથે વાવું? જમીન નથી બેટા. મને પૂછો તો ખરા. એક મારો મિત્ર હમણાં ગાડી લાવ્યો કે પંદર દસ પંદર લાખની. મને કે હકુભા પગલા પાડો ને, પગલા પાડો. તો હું બેઠો, ગાડી કેવી છે? મેં કીધું ગાડી બહુ સારી છે. ક્યાંથી લાવ્યો? મને કે ઓલી ચાલી વીઘા જમીન વેચીને એમાંથી દસ લાખની ગાડી. કેવી છે? મેં કીધું ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા એ ભૂસી ના આય. કામ નહીં, સર્વે નંબર લખ, પૈકી બે પૈકી ત્રણ. જમીન વેચીને ગાડી લઈએ એટલે સર્વે નંબર લખવાનો, સત્યાવી અઠ્યાવી આપણે જેવું ડાળ્યો હોય લોકોને ખબર પડે. હા, મને લોકો ઘણા એમ કહેજો હકુભા અમારા ઘરમાં પગલાં પાડો ને. લોકો કેમ? અમારા ઘરમાં બરકત આવે. કીધું આ પગલાં ચાલીસ વર્ષથી મારા ઘરમાં ફરે છે તો મારા ઘરમાં બરકત ન આવે? ન આવે. તમારા બાપ ટાઇલ્સ નો શું વાત કરો છો? કોકના પગલે બરકત ન આવે, ન આવે ને હું તમને ગેરંટી આપું છું. તમારા ઘરમાં ક્યારે બરકત આવે? તમારી દીકરીના પગ હારા હોય, તમારી બહેનના પગ હારા હોય, તમારી માના પગ હારા હોય અને તમારી દીકરીના પગ. આ ચાર જ દુનિયામાં પગ હારા છે જે આપણા ઘરમાં બરકત લાવે. બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી જે આપણા ઘરમાં બરકત લાવે. કે આ ચાર જ છે, આપણી દીકરી, આપણી મા, આપણી બહેન, આપણી પત્ની. આ ચાર પાત્ર છે સાહેબ જે આપણા ઘરમાં બરકત લાવે. બાકી દુનિયામાં મેં કોઈ એવો પગ ન પાડ્યો બરકત લાવે, લાવે જ નહીં ને. હમણાં આ દેગામથી મને ફોન આવ્યો, હકુભા શમશાનનું ઉદઘાટન છે, તમારે આવવાનું છે કે ધારાસભ્યને આવ્યા. હું ગયો, રિબિન કાપી શમશાનની, ખટ દઈ ઘરે વયો ગયો. મહિના પછી મેં ફોન કર્યો દેગામમાં, મેં તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે હકુભા તમારા હાથ બહુ સારા છે. મેં તો કાં ક્યાં લાઈન લાગી છે કે એકને બાળો તો મારો દીકરો બીજો મરી જાય, બીજાને બાળો ત્રીજો મરી જાય છે. બીજું અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય. અમને હારા ઉદઘાટન કરાવો, મંદિર ના કરાવો, મકાન ના કરાવો, શમશાન ના, તમારા હાગા ગામ સાફ કરે કે શું વાત કરો? હવે હાથમાં જ બરકત છે ને, મને ખબર ન હોય. એક ભાઈ મને કે હકુભા પ્રોગ્રામ કરવો છે, કેટલા પૈસા લેશો? મેં તો અઢી લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં તો નહીં. તો અઢી લાખ રૂપિયા શીના? મેં તો ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે ના. કે અમારા છોકરા ગલોટિયા ખાતા ગટ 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 ગટ. હે દુઃખની વાત છે, પણ બેટા મારે કરવી પડશે, તારે સાંભળવી પડશે, સાંભળવી પડશે. ભાઈ આજે દુઃખની વાત લઈ રહ્યો. હા, મને આને પર મને કે હકુભા છેલ્લા પૈસા કહી દો, અઢી લાખ કીધા તમે, છેલ્લા પૈસા કહી દો, પ્રોગ્રામ કરવો છે. મેં અઢી લાખ રૂપિયા તેમ ઓછું નહીં કંઈ. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે હકુભા. મેં તો પહેલાં હું કંઈ સમજો નહીં કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? મેં તો કેમ કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા? એ કે મેં તો કાંઈ બોલતા નહીં, તમને એકાવન હજાર રૂપિયા આપશો હકુભા, એટલું કૂતરાનું માન રાખો. એ કે કાંઈ વાંધો નહીં કીધું. ટૂંકમાં કૂતરાને લઈ તો લીધા, મેં કોઈનું મૂકતા તો સીધ નહીં. તમે મારી નિષ્ઠા જોઈ, બધાને લઈ લે, મૂકતા જ નથી કોઈનું. કૂતરા તો કૂતરા, આમ જોઈએ આપણે કૂતરાને લઈ લઈએ એમ કહું, હા કૂતરાને લઈ લઈએ અમે. પછી મારો પ્રોગ્રામ નક્કી થયો, એકાવન હજાર રૂપિયા નક્કી થયા. હું જો શિવરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આ લાંબા વારવારને ઓળખેશ? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો આપણા પચાસ હજાર લઈ ગયો એ. આવું કૂતરા બોલ્યા. પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી મારા પરિવાર એનું બાયજો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? કીધું કૂતરાનું ખાઈ જાય એટલે. સાહેબ કોનું ખાવું એ મહત્વનું બને છે ને કે તમારો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. મારા જોક્સમાં મેસેજ જો બધા આલતું પાલતું જોક્સમાં નહીં હોય. મારા જોક્સ દીકરી, મા, બેન, ભાઈ, આખો પરિવાર સાંભળી શકશે. મારા જોક્સમાં દીકરીને ઊભું થવાનું મન નહીં થાય. કોઈ આમી આંગળી લાંબી નહીં કરે કે તમારો જોક હકબા ખરાબ છે. બહુ મર્યાદા સાથે મારા જોક્સ બોલું છું કે આપવું છે તો ગુજરાતને સારું આપવું છે, નકર નથી આપવું. મુદ્દો આ છે મારો, સારા જોક્સ આપવા છે, આખો પરિવાર સાંભળી શકવો જોઈએ, મુદ્દો આ છે. પછી પ્રોગ્રામ પૂરો થયો અઢી વાગે. હવે મને લાગી હતી ભૂખ, પણ કોઈ હોટલ હતી નહીં. પણ એક આશ્રમ આવ્યો. મેં કીધું અહીંયા ઊભી રાખો, બાપુ આપણને ઓળખતા હશે. તો બાપુ બહાર આવ્યા. હવે અત્યારે ક્યાંથી? મેં કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. મને કે રોટલા શાક તૈયાર જ છે. કે અઢી વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. મને શાક ને રોટલા આપ્યા. હવે મારે શું ટેવ, રોટલાનું બટકું મૂકવું, માથે શાક મૂકું ને આમ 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 કરવું. તે બાપુ મને કહે તમે શું કરો છો? મેં કીધું કૂતરાના ભાગનું કાઢું હું. મને કહે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવારે કૂતરાને નાખો ને કુપા. હા તમે વહેલા હવે તમે ખાઈ ગયા, તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં. પછી મેં નક્કી હું કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. હવે આવા બે ત્રણ કલાકારને બેઠકા બોલું આવ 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 કરી શું વાત કરો, દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. હા, બે ત્રણ બેડકા બલ્લું. સમય અદભુત આવી રહ્યો છે. ભગવાને કીધું પોઠિયાને કે દુનિયામાં કહેતો આય ત્રણ વાર ના એક વાર ખાય ને પોઠિયો નીચે આવ્યો, પણ બિચારો ભૂલી ગયો અલ્પેશભાઈ. પોઠિયો આવીને કે ત્રણ વાર ખાય એક વાર ના, એટલે ત્રણ વાર આપણે ખાઈ છીએ એક વાર નહીં છીએ. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાત શું? ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં આવ્યો, નહીં તારી માના આમ છે, પહેલી વાર આવ્યો છું, નાવું તો પડશે જ તે, લાવો ડોલ લાવો પરચાની માથે. પછી અન્ન ક્ષેત્ર ન હોત, સ્નાન ક્ષેત્ર હોત, મોટા તલાવ ભર્યા હોય, હાલો ખાવા એમની, હાલો નાવે, આખું ગામ ધૂમકા મારતા એમ. પછી કોઈ સુખી માણા હોય અદ્ભુત, મારા આશીષભાઈ જેવો, તેનું મોટું નામ હોય, એની પાસે જાજા પૈસા હોય તો મોટું નામ હોય કે આશીષભાઈની વાત ન થાય, હાંજે હો મળે નવરાઈને પછી એકલો નાય છે, એ હોને નવરાઈ નાખતા હોય, જાજુ પાણી હોય ને જાજે નવરાય. દુઃખની વાત છે, ઘણી વાત છે. આ સ્ટેજ છે આપણી સંસ્કૃતિનું સ્ટેજ છે. એમાં ઘણું બધું બદલાણું, દુવા બદલાણા, અહીંયા છંદે બદલાણા, અહીંયા લોકગીત આયા, હિન્દી ગીત આયા, ગુજરાતી ગીત, બધું ધીમે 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 સંસ્કૃતિનો નાશ થતો જાય છે. આ તમે પહેલાંનું લોકગીત સાંભળજો, અત્યારનું સાંભળજો, શબ્દમાં કેટલો ફરક છે. તમે પહેલાંનું ગીત સાંભળજો ગુજરાતી, અત્યારનું સાંભળજો, શબ્દમાં કેટલો ફરક છે. હિન્દી ગીત સાંભળજો, પહેલાંનું અત્યારનું સાંભળજો, કેટલો ફરક છે. હું તમને એક ઝલક આપું, લોકગીત જાઓ તો ગીતની એક ઝલક આપું તમને. આપણું ગુજરાતી ગીત શબ્દના તમે તાકાત જુઓ, શબ્દ શું કહેવા માગે છે. અને અત્યારે તમને એક ઝલક આપું, કેવા ગીત છે કાદી લઈને સાંભળું તમને. હે તમારા દલડાને તમારા રુદિયાન, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. કયો તો રાજાની રાણી હારલો લઈ જાલું માં હિરલે મોર લાટકાવું, હવે મારા હમ માનો જે રે. તમારા દલડાને તમારા રોદિયા, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. હીરા મોતીને મારે સુરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘણી હમ મારા રે હમ માનો જે રે. તમારા દલડાને તમારા રુદિયાન હે તમારા માનડાને વારો મારા રે હમ માનો જે રે. હા, કયો તો રાજાની રાણી દલડા ઓ વારું જને પલમાં પાથરું હું પ્રાણ મારા રે હમ માનો જે રે. જાજુ જીવો રે મારા રંગ ભર રસિયા, હું તો ભવ ભવ નો માગુ સંગાત મારા રે હમ માનો. આ શબ્દ સમજાતા હવે નીકળી ગયું બધું. એક એવું ગીત આવ્યું હતું, શિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના હતા, હપ્તા કોણ તમારા બાપ ભરવાના? સીધા પરસો પેલા પચાસ હજારનો હપ્તો આવે છે, પણ દુનિયામાં ચાલે છે. હા, મારા દીકરો ઓકે હકુભા, તમારા દીકરાને તમારે ટ્રેન કરવો છે. જીજે એકવીસ સી એ ઓગણપચાસ જીરો ચાર હટાવી દો ગાડીને ગમે એમ કરીને.